નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે ડભોઇ તાલુકા ચાંદોદ સુરક્ષા સેતુ સોસાયટી અને ચાંદોદ પોલીસ સ્ટેશનના સંયુક્ત ઉપક્રમે બી એન હાઈસ્કૂલ ચાંદોદ ખાતે મેગા રક્ત તુલા કેમ્પ યોજાયો. પોલીસ જવાનો સહિત નગરજનોએ ઉત્સાહભેર મોટી સંખ્યામાં રક્તદાન કર્યું. જિલ્લા પોલીસ અધિક્ષક રોહન આનંદના માર્ગદર્શન હેઠળ સુરક્ષા સેતુ સોસાયટી અને ચાંદોદ ચાંદોદ પોલીસ સ્ટેશન દ્વારા આયોજિત આયુષ બ્લડ સેન્ટર વડોદરાના સહયોગથી નગરમાં આવેલી બી એન હાઈસ્કૂલ ખાતે મેગા રક્તતુલા કેમ્પનું આયોજન કરાયું, જેમાં અતિથિ વિશેષ પદે વડોદરા ગ્રામ્યના ડીવાયએસપી સુશ્રી સીએન ચૌધરી, સીપીઆઈ એમસી પરમાર, ચાંદોદ પોલીસ સ્ટેશનના પ્રોબેશનલ પોલીસ ઇન્સ્પેક્ટર પી આર ડોબરિયા તથા ચાંદોદના મહિલા સરપંચ દીપ્તિબેન સોની, ઉપસરપંચ ભરત માછી, નવા માંડવા સરપંચ અલ્પેશ માછી, આદર્શ કેળવણી મંડળ મંત્રી ધનંજયભાઈ વકીલ, આચાર્ય સંજયભાઈ પ્રજાપતિ, ચાંદોદ સમસ્ત બ્રહ્મ સમાજ પ્રમુખ ચંદ્રકાંત શાસ્ત્રીજી, ડોક્ટર વિનોદચંદ્ર પટેલ સહિતના મહાનુભાવો કેમ્પમાં ઉપસ્થિત રહ્યા હતા. શાળાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત અને મહાનુભાવના પુષ્પગુચ્છથી આવકાર બાદ રિબિન કાપીને મેગા રક્ત તુલા કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો, જેમાં police staff, home guard, G R D જવાનો, નાવિક, શ્રમજીવી યુવાનો, નગરના ઉત્સાહી રક્તદાતાઓએ મોટી સંખ્યામાં રક્તદાન કરીને કેમ્પને સફળ બનાવ્યો હતો. સદર કેમ્પ સુરક્ષા સેતુ ગવર્નિંગ કાઉન્સિલના સભ્ય ધર્મેશ પંચોલીના સુંદર આયોજન તેમજ પ્રદીપ સોનીના સુંદર સંચાલન થકી પાર પાડ્યો હતો. રિપોર્ટર બિલાલ ભુરાવાલા, Patvi Gujarati News, Dabhoi.
આજ રોજ પોલીસ અધિક્ષક સાહેબશ્રીની સૂચનાથી એનબી હાઈસ્કૂલમાં અમારા સુરક્ષા સેતુ સોસાયટીના ગવર્નિંગ કાઉન્સિલના સભ્યો ધર્મેશભાઈ દ્વારા આયોજિત રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં મોટાભાગના પોલીસ જવાન, જીઆરડી, હોમગાર્ડ અને ચાણોદના નગરજનોએ ખૂબ મોટી સંખ્યામાં ભાગ લીધો છે ને આ કાર્યક્રમને સફળતા સફળ બનાવ્યો છે.